રાજકોટની નવયુગ સ્કૂલના બાળકોને સ્કૂલ પ્રવાસે સાસણ અને સોમનાથ ગઈકાલે વિદ્યાર્થીઓને લઈ ગયા હતા અને સાસણમાં સ્વિમિંગ પુલમાં એક તેર વર્ષના ધોરણ આઠના વિદ્યાર્થીનું સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી જે દુઃખદ મોત થવાનો જે કિસ્સો સામે આવ્યો, ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે અને સમાજ માટે ચિંતાનો વિષય છે. કારણ કે બરોડાના હરણીકાંડમાં લગભગ વીસ જેટલા બાળકોના મૃત્યુ થયા બાદ રાજ્ય સરકારે સ્કૂલોની પિકનિક અને સ્કૂલ પ્રવાસને લઈ અને એક સ્પષ્ટ માર્ગદર્શિકા બનાવી છે. આ માર્ગદર્શિકા મુજબ આરટીઓ, સ્થાનિક પોલીસ તંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારીની પ્રવાસ પૂર્વે પંદર દિવસ લેખિત મંજૂરી સાથે પ્રવાસની અંદર સંખ્યા મુજબ પોલીસ કર્મીઓનો સ્ટાફ લઈ જવાનો નિયમ રાજ્ય સરકારે બહાર પાડ્યો છે. પરંતુ આ કિસ્સાની અંદર સ્થાનિક પોલીસને જાણ કરી હતી, પણ પોલીસના કોઈ કર્મીઓ સાથે ન હતા, તેમજ આરટીઓને માત્ર લેખિત જાણ કરેલી હતી. એટલે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની જે માર્ગદર્શિકા છે તે ભાજપના નેતાઓને અને ભાજપના નેતાઓ સાથે સંકળાયેલા સ્કૂલ સંચાલકોને નિયમ લાગુ નથી પડતો, એ આ ઘટના પરથી સ્પષ્ટ કહી શકાય. કારણ કે સ્કૂલના સંચાલકોની બેદરકારીથી એક નિર્દોષ બાળકનો જો જીવ જતો હોય તે ખૂબ જ શરમજનક બાબત છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની આ માર્ગદર્શિકાની અંદર એવું જણાવવામાં આવેલું છે કે તમે સ્કૂલ પ્રવાસે અથવા તો પિકનિક લઈ જાઓ તો વિદ્યાર્થીઓને જોખમી રૂપ કોઈ રાઇડ્સ અથવા તો કોઈ પ્રવૃત્તિ ન કરવી, જેમાં સ્વિમિંગ પુલ, બોટ રાઇડિંગ જેવી અનેક પ્રકારની પ્રવૃત્તિઓ ન કરવા માટે રાજ્ય સરકારની સ્પષ્ટ નિર્દેશ છે. તેમ છતાંય આ ઘટનાની અંદર સ્કૂલ સંચાલક અને જવાબદાર પ્રવાસની અંદર જે શિક્ષકની જવાબદારી છે તેમની ઘોર બેદરકારી થતી થાય છે. એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે આવી ઘટનાઓ સમાજની અંદર થતી અટકાવવા માટે અમે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી છે કે આ ઘટનાની અંદર સ્કૂલ સંચાલક અને જવાબદાર જે પ્રવાસના શિક્ષકો હતા તેમની ઘોર બેદરકારી થતી થાય તેના વિરુદ્ધ બીએનએસ કલમ એકસો છ મુજબ ગુનો નોંધવામાં આવે અને જિલ્લા શિક્ષણ અધિકારીને આ પ્રવાસની જે માર્ગદર્શિકામાં શાળાની માન્યતા રદ કરવા સુધીના પગલાં લેવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. જેને લઈ અને ઉદાહરણરૂપ કાર્યવાહી આ ભાજપના આગેવાન વિરુદ્ધ કરવામાં આવે તેવી માંગ છે. અમારી સ્પષ્ટ માંગ એ છે કે જો આવી રીતના સ્કૂલો પ્રવાસની અંદર રાજ્ય સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન હોવા છતાં તેનો ખુલ્લેઆમ ઉલાળ્યો થતો હોય અને સરકારી તંત્ર મુખ પ્રેક્ષક બની અને કોઈ પણ જાતની કાર્યવાહી ન કરે, કદાપી ચલાવી ન લેવાય. ભવિષ્યમાં કોઈ સ્કૂલ પ્રવાસની અંદર આવી દુર્ઘટના ન સર્જાય, કોઈ નિર્દોષ નાના બાળકનો જીવનો જોખમાય, કોઈ પરિવારનો માળો ન વિખાય, તેને ધ્યાને લઈ અને આ સ્કૂલની તાત્કાલિક માન્યતા રદ કરવામાં આવે. જવાબદાર શિક્ષકો, સ્કૂલ સંચાલક ઉપર પોલીસ કાર્યવાહી કરવા માટે પોલીસને ભલામણ કરવામાં આવે અને આ પીડિત પરિવાર છે, જે મૃત વિદ્યાર્થીનો પરિવાર છે, તેમને સ્કૂલ દ્વારા રૂપિયા પચાસ લાખની આર્થિક સહાય કરવામાં આવે તેની અમે માંગ કરવામાં આવી છે.